એટલે જય શ્રી કૃષ્ણ બધાને જન્માષ્ટમી હાર્દિક શુભકામના. ભલે મિત્રો અમે ઘરની અંદર હોય પણ કહેવાય ને અમે પરફેક્ટલી કહેવાય ને એન્જોય કરી રહ્યા છીએ. Bye bye.
હાલ હાલ, ડૂબી જશે હો.
હા, બધાને જય સોમનાથ, હર હર મહાદેવ. અને આજે છે Gokul aatham. તો હા, હવે કહેવાય ને મેળા બેડાનું પ્લાનિંગ તો ફરી ગયું પાણી, કારણ કે આપણે અહીંયા છે વરસાદ.
શુભકામના.
ફાઇનલી મિત્રો, વાગી ગયા છે અગિયાર અને અમારી તો જન્માષ્ટમી જોરદાર ઉજવાઈ રહી છે. આઠ ખૂબ સરસ ઉજવાઈ રહ્યો છે અમારો તહેવાર. અત્યારે
અમારો અમારી જન્માષ્ટમી તો જોરદાર હે.
મટકી આખી ફોડ કે અમારે પાસ આ ગઈ.
હા, મટકી ફોડ કે ઇધર ही आ गई है.
દેખો,
सारे जमाने की मटकियां फोड़ के इधर आ गई भोपाल में.
જમુના યમુના લે.
यमुना गंगोत्री सब इधर है.
હમ
એ ગંગા નદી.
आज ही के दिन इधर ही प्रकट हो ગઈ.
હા,
પપ્પા, ગંગા નદી.
આવું છે, શું કરવાનું કહો મિત્રો? હવે જોયો
એ ઓ પપ્પા, ગંગા નદી.
ગંગા નદી, પવિત્ર ગંગા નદી અમારા ઘર આંગણે.
અમારે તો સોમનાથ જવાની જરૂરત નથી.
જરૂરત નથી હવે, હવે તો કેન્સલ જ થઈ.
હા,
આયા જ છે બધું, ગંગા ને જમના બધું.
બ્રહ્મપુત્રી ને બધા અહીંયા જ છે.
હવ બધું
જેને ઉજવવાના એ તો ઉજવી રહ્યા છે, એમ જઈને નહીં ઉજવાય.
હવ
અહીં ઉભા શાંતિ,
ઊભા છે શાંતિથી, કારણ કે અમારે બહાર નીકળે એવું છે જ નહીં, જરાય નથી. અમે પ્લાન ઘણો કર્યો હતો પણ બધું જ પાણી ફરી વળ્યું. જો આ પાણી દેખાય છે ને તમને, પાણી ફરી વળ્યું બધું.
માથા ઉપર ફરીને પાછું જાય બધું. હવે હવે
એટલે જય શ્રી કૃષ્ણ બધાને જન્માષ્ટમી હાર્દિક શુભકામના. ભલે મિત્રો અમે ઘરની અંદર હોય પણ કહેવાય ને અમે પરફેક્ટલી કહેવાય ને એન્જોય કરી રહ્યા છીએ. હાલ કહેવાય ને યુટ્યુબ દ્વારા ઘણા બધા વિડીયો ને બધું, બરોબર ને બાબુ?
હમ
બાકી મજો મજો પાણીમાં નાહવાની. શું કેવું, જવું હે ના જતાય નાવું હોય તો નાતે.
જવું મારે એક જતો.
હોડકું હતું સારું હતું હોડકું.
હે, હોડકું લાવવું હે?
ના.
મંગાવો ને એકાદું.
ના.
જો કેવા મસ્ત છાંટા પડે ને બદામમાં, એ મજો મજો હોય. જન્માષ્ટમી
અમારી જન્માષ્ટમી.
જોરદાર. જોઈ લે બાબુની જન્માષ્ટમી અમારે સુપર ફાસ્ટ. ચાલો મિત્રો, ઠીક છે, કંઈક આવું છે. પાણી પાણી ભરી ગયા છે ઘમાઘમ કહેવાય ને, બધા જ ઘરે બેઠા છે શાંતિથી. એ જો આરામ ઉપર છે, કાંઈ થાય એમ છે નહીં.
એ પ્રતીક,
હા, એ આઈ જા, આઈ જા ફટાફટ. આઈ ગયો એક, આઈ ગયો બીજો, આઈ ગયો. રેડી, ચલો બે જાઓ ખાટલા પર. હલો, મારો ટાઈમ થઈ ગયો છે ભાઈ, ફર્સ્ટ ક્લાસ. અગિયાર વાગ્યા ને ભૂખ લાગી છે નહીં?
જો અમે બે તો ઉતરી ગયા છીએ અહીંયા. ઉતરો.
મારે ચલો
હાલો, ચલો ગંગા જમુના.
અમારે અમારે એકના યમુના જમુના નહીં, બધા આખા બોપાલ.
બધી જગ્યાએ ફરતી બાજુ આમ જો.
બાઈક આવી સાઈડ આવી ગયા ને પાણી જોવો તમે ભર્યું.
ચારે કોર વરસાદ અંધારેલો. આમ એ એવું શું કરસ?
આપણા ઘર આ!
હા,
લઈ લો, લઈ લો, લઈ લો. ના પગે અત્યારે તો દ્વારકામાં હોવું જોઈએ તમારે.
હમ
અમને તો આવી હોય ફરી.
એ આય સોમનાથ બોમનાથ નહીં જવું? તો ભાઈ જો અમે આયા હવે બહાર જોયે ને થોડા મોકરાશમાં. સવારના ઘરમાં અમે કંટાળી ગયા હતા તઈને, બરોબર?
ના જો, હાલ હાલ, ડૂબી જશે હો,
બાય બાય. હા,
સાસ વાળું કેવાય હો.
ડૂબી જશે,
સાસ વાળું કામકાજ હોય એનું તો લે ની માં
ડૂબી જશે તો
એટલે ઓ એ
એ તરી એક ડૂબે નહીં કૂતરું, માથું ડૂબાતું નહીં તો સારું હે.
તારો હજો હવે
હવ હવે રેડે મજા આવે ને?
બહુ મજા,
આવું પાણી આ બારે માસ ભરેલું હોય મજા આવે ને, જોરદાર મજા આવી જાય.
કેવી મજા આવે ને.
જો જો જતો રહો.
તહેવાર બેવાર ખર્ચા જ ના થાય કઈ. એટલે આ બે દુકાન બંધ હતો, હવે ત્રીજી દુકાને જઈએ.
ત્રીજી ખોલી,
હારું
બે રસ્તા બંધ હોય તો ત્રીજી ખોલ દેવા.
અહીંયા હારું મલક નહીં
હાલો તો આગળ જઈએ. હાલો
જોઈ લઈએ પેલા. અહીંયા આપડે જવાનું. ચલો આ બે દુકાનો તો જઈ છે આપડે.
ઉડી જાય છે.
ગોલ્ડ ગોલ્ડ આપી દો ને બે ગોલ્ડ લઈ લીધું. દૂધ ને કેળા આપણા હોમ મિનિસ્ટર માટે ઉપવાસ છે, આપણે બી છે ઉપવાસ. તો ચલો બાકી ગયા બાર.
મારા
તારે તો ત્રણ ટાઈમ નો ઉપવાસ છે.
ત્રણ ટાઈમનો ઉપર ખાવાનો
હા, અને કેવું મસ્ત મજાનો માહોલ મસ્ત લાગે, બાકી જોરદાર લાગે.
આખી.
આયો આયો ફટાફટ ચલો.
હાલે, પાકિસ્તાનમાં બહુ વરસાદ ચાલુ, ઇન્ડિયામાં કશું નહીં.
હા,
હાલો હાલો, ઇન્ડિયામાં
આગો રેજે, આગો રેજે ને બધું આવશે માથે. બસ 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 બસ, રેડી રેડી.
ચડ,
તારા
ચડો ચડાય.
ઉતર તો ખરો.
બે
ये જીપ દબાક ડમ ડમ પકડ,
લાવ
ये પકડ.
अपने पास चुप, अपने पास ही है, समझे?
ચલો પકડો પકડો ફોન પકડો, છત્રી બંધ કરી પડશે.
जीप टकाक डम डम, हम सबका मुझसे एक ही है
चिप चुपा कर चुम चुम
મહાદેવ.
મહાદેવ.
ચાલો
सब। તો મિત્રો ફાઇનલ આવી ગયા છે ઘરે.
કેળા બેડા લઈને
હમ પેલા દૂધ આપતો જાય.
જો અહીંયા ખાવાનું છે. હાલી દીધું, હાલી દીધું.
આપીને આવ્યા,
એ ના કેવું પડે હવે, અમે ચેતી જ બે હવે બધી ખબર પડી છે શું કરવાનું.
અમે બધી ખબર પડી ગઈ.
હજુ સાંજે શાકભાજી લેવા જવાનું.
હમ ચાલો પછી હરખા ગોદડા વાર દો.
એ
હાલો
અને કેનો પગ પગ કચરો.
હા હાલો.
તમે
હા,
હા, જોરદાર. જો મિત્રો, આપણે તો કે
કેમ છે બાબુ? રેડી? હવે આજ ઘરમાં પાણી આવે ચોક્કસ. શું યસ ડોબારા
બાથરૂમમાં તો આવવાનું ચાલુ થઈ ગયું.
જોરદાર હો.
હમ
બાકી જોઈ લો મિત્રો, અમે આમાં હે ને આટલા આટલા
પાણો આપણો આટલું પાણી ચડ્યું હોય, હમણાં આટલે સડી જશે.
ઘરમાં આવું આવું છે. અમે
વરસાદ રોકાઈ જાય એટલે.
રોકે જાય એમ ના રોકે એમાં.
હા, અરે પાક્કું રોકાઈ જાય.
બસ જોઈએ આપણે જન્માષ્ટમીના દિવસે.
હા,
જોવો મિત્રો, ખરેખર વરસાદ આવી ગયો છે. સિઝનનો એક પણ વાર આવો વરસાદ અમારે ત્યાં આવ્યો નથી. જો હવે બધાના ઘરમાં જ પાણી જવાની તૈયારીઓમાં છે. ઠીક છે, આમ જોઈ તમે જોઈ શકો છો, મુસળધાર વરસાદ છે. બાકી જો ફર્સ્ટ ક્લાસ મજાનો વરસાદ ને હવે કહેવાય ને, જેની અમે આડતુતાથી આખી સિઝનમાં રાહ જોઈ રહ્યા હતા.
બહુ મજા આવી ગઈ હો.
આ મમ્મી ખાલી ઊભું રહેવું બોય પડે.
બાકી
હા
પાડી આવે તો હવે કામમાં લાગી જાવ, પણ કરું તો નહીં.
ચલો ભાઈ, બોસ કામે લાગો. હાલો ચલો મિત્રો, બીજી જગ્યાએથી પાછું પ્રેશર આવી ગયું છે.
એ ભાગો લે જલ્દી. એટલે આ બાજુ તો લે આખું ઘર રમણ ભમણ કરે આજ તો.
ગજબની દશા છે મિત્રો ખરેખર. એક લાઈક તો બનાવીને કોમેન્ટ કરો, જેથી કરીને નવું ઘર લઈએ અમે ફટાફટ.
બંગલા
અહીંથી તો સાંટોય પાણી જતું નહીં, જો
આ જિંદગી બહુ મસ્ત મળે.
નહીં પાણી જતું.
તમારે આ સીઝન બહુ વાર જોવા બધા નહીં.
જો પાણી હાલતું જ નહીં, ફ્રીજનું પાણી લાગે.
એટલે અહીં ચમાવા પપ્પા આટલું બધું
હા ત્યાં
શું કરવાનું? આ બધું પલટતું ના હોય આપણે.
આ ત્યાં
તું એ ઉડાડ્યું આમ કરી બુટાના કપડા ઠોકી.
પણ ઉડાડેલું ઉપરથી ત્યાંથી નહીં આવતું, ગભરાવાના ધંધા કરે. એટલે આટલું આમ જો
આમ કઈ ના વેડતા નહીં આવડતું, બોલે એમની શાંતિથી આપણે આમ બોલીએ.
આપણા ઘરમાં ઘરમાં નાખાય સામાન પલાળે એવું થોડો ધંધો કરવાનો હોય.
આ તો બધું પલાળી જો.
डेढ़ सौ रुपया लेगा.
डेढ़ सौ रुपया देगा आपનું, इससे ज्यादा एक रुपया नहीं देगा.
नहीं, पाँच सौ रुपया देगा.
नहीं, डेढ़ सौ रुपये देगा.
हार दे दो.
ચલો, અને આપણે રાતે બાર વાગ્યા સુધી ઉપવાસ એટલે જાગવાનું છે અને પાણી કાઢતું રહેવાનું, બરાબર?
મેં તો આઠસો રૂપિયાનું.
આજે તો કનૈયાએ મહેર કનૈયાએ મહેરબાની કરી દીધી છે અમારી પર, બરાબર?
હું અરે
હવે તમે લોકો તમે લોકો અમારી પર મહેરબાની કરો, જેથી કરીને અમે કંઈક જેવી જગ્યાએ શિફ્ટ થઈએ.
ગંગા નદી લાવી દીધી ગંગા નદી.
મિત્રો બધું આવો જો અહીંથી અહીંયા જાવ એટલે જ કહું, અહીંયા થોડી થોડી સિમેન્ટ લેતા ને થોડી થોડી એક વાર પાણી કાઢ્યું ને થોડી થોડી ધારમાં નાખી દે.
જોઈ અને હા જોઈ. એ પેલા એ તો પાણી કાઢ લ્યો.
હા તો એ જ તે ને લેતા.
તો ફાઇનલી તમારા બધા જ માટે એક જરૂરી સૂચના છે કે અમારા ઘરમાં ખૂબ સરસ એક જોઈ શકો છો તમે ભાઈ સાહેબ, આમ જુઓ મિત્રો, પાણી આવી ગયું છે ફાઇનલી. ઓહો, આમ જુઓ તમે, ફાઇનલ
એ એ એટલે કોણ કરે?
ફાઇનલી જો આખા ઘરમાં પાણી આવી ગયું છે. આમ જુઓ, કાઢી કાઢીને થાકી ગયા પણ પાણી બહાર નીકળ્યું નહીં.
આ
આમ જુઓ પાણી, આહા હા. તો આખા ઘરમાં પાણી ભરાઈ ગયું છે, પાછળ પાણી આવી ગયું છે અને આગળની સાઈડ તો પાણી આવી જ ગયું છે.
તો મામા ચાલતું
તો જો આગળ તો આવી રીતે જ ભરાઈ ગયું છે.
આવું પહેલી વાર પાણી ભરાયું,
સીઝનનું પહેલી વાર અમારે અહીંયા આવું પાણી ભરાયું.
હા,
જે આખી રાત આટલું પાણી.
પણ થાળી ચમ વગાડે
સારી તો અમથા વગર કરે, મદદ કરવા આવો.
એવું કે
હું કરું, હું મદદ કરું.
હે નથી આપણે બગાડવી.
હા,
કાઢવું પડશે બેબી, કાઢવું પડશે. શું કે ડોલે પેલી જગ્યાએ ચાર પાંચ જગ્યાએ પાણી કાઢવાનું ચાલુ જ છે. વરસાદ બતાવીએ નહીં
ખાલી રોડ ઉપર જ આવતા ના ભાઈ, નહીં જવું.
નહીં જવું. તો જો મિત્રો, છ વાગ્યાને પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણે સ્પેશિયલી કહેવાય ને હવે બધું સેટઅપ બેટઅપ બધું જ કરી નાખ્યું, કારણ કે પાણી આ વરસાદની અમને ખબર જ હોય છે, દર વર્ષે બે ત્રણ વર્ષથી રહીએ છે ને આ તકલીફ આવે જ છે. તમે જેમ જોયો બે હાલ બાર બધા જ લોકો પાણી કાઢે છે. તો જુઓ, મેં કંઈક આવી રીતે બધું જુઓ, આ બધું કંઈક આવી રીતે સામાન અમે ગોઠવી નાખ્યો છે, આવી રીતે કપડાં. મિત્રો શું કરીએ કહેવાય ને, આમ બાર મહિના આઠ મહિના સારું, પણ આ એક ચોમાસામાં જ્યારે વરસાદ આવી જાય ને ત્યારે ખૂબ તકલીફ પડે. ને આ જુઓ અમારું સેટઅપ, કોમ્પ્યુટરનું સેટઅપને અમે આવી રીતે ઘોડો નીચે મૂકી દીધો છે અને આવી રીતે બધું લગાવી દીધું છે, છેડા બેડા બધું કાઢી નાખ્યું છે, એટલે બધું ગોઠવી નાખ્યું છે, ખાટલા બધા ઢાળ દીધા છે, એટલે પાણી તો બહુ એટલું બધું નહીં આવે અંદર, પછી જોયું જાય. પહેલાં કાઢતા હતા ને, પણ હવે કાઢવાનું બંધ કરી નાખ્યું. હવે સવારે જે થાય, વરસાદ બંધ થાય પછી જોયું જાય, બરોબર. વાતાવરણ ઠીક છે. ચલો મિત્રો, અપડેટ દેતા રહેશું સુવિધા સુધી, બાકી સુઈ ગયા પછી રામા જેવા ધણી. સારો છે, આવી ગયા બંને કે એક જ? તું પણ અહીંયા ચા સડી હેઠોથી હાલીને આવે ને પડીશ તો આમ સીધો સીધો હાલ્યો આવે તો શું થાય?
એમને કીધું કે વાંધો નહીં, તમે તારા આવી જાઓ.
ભાઈ આવ્યો પરથી પાછો કે અહીંયા નહીં બેઠો હજુ
ઈ તો એમને સિટી સ્ટાઇલ ચકલી હોય એટલે રમો
એવું? ચાલો ઠીક છે, તો રમવા દો.
સંડાસ કરે.
સંડાસ બેઠો ને રમા કે ચકલી વાળું હોય તે બોલો શું કરવાનું આવું હે.
ઓલો નહીં આવતો કરવાનું, એ નહીં રમવાનું.
સંડાસ એવું જ કરતો હોય.
મજા નથી ગયો, માન મજા આવી જાય એમ.
હવ કાલે મમ્મી કે ખબર નહીં, અલા એને બધી ખબર હોય.
હા એ બાબુડા. તો મિત્રો આવી રીતે પાણી કાઢવાનું આપણા ઘરમાં ચાલુ છે હવે સતત. કહેવાય મિત્રો, અમને લાઈક કરો, શેર કરો અને અમારા સ્ટ્રગલને સબસ્ક્રાઇબ કરવાનું. મિત્રો જો બાબુડા અમારા તો બી થાકતા નથી. ભાઈ ભાઈ મીઠાની ખેતી ચાલુ થઈ જાય અહીં તો. ચલો મિત્રો, જો મજા છે ભાઈ. બાકી દરેક દરેક વસ્તુમાં કહેવાય ને આપણે મજા તો લેવાની લેવાની ને
લેવાની.
પરિસ્થિતિ ગમે તેવી હોય મિત્રો, મજા કરવાની કરવાની ને કરવાની, બરોબર કહેવાય નહીં બાબુ? આજે વિશ્વાસ જ હતો આપણે ઘરમાં પાણી આવશે આવશે ને આવશે.
તો જો આમ કામ લાગી છે.
કામે લાગી ગયા ફૂલ ફટાક.
હે ભગવાન, ઉધર ચલે જાઓ.
થક ગયે પૂરા દિન.
ત્રણ વાગ્યાથી અમે આ કામ રૂટીન કરી રહ્યા છીએ. હાથ દુખી રહ્યા છે પણ મજા બહુ આવી રહી છે.
વાગી ગયા સાડા સાત અને કહેવાય ને રેગ્યુલરની જેમ બેસી ગયા છે જમવા. પણ આજે જમવામાં આજે જમવામાં કંઈક ડિફરન્ટ છે, બરાબર? તો તમે જોઈ શકો છો, જેમ કે તમને હવારથી અમારી દશા અમે તમને કહેતા રહ્યા છીએ, બરોબર ને?
તો આપણે આયા છીએ હોટલમાં.
અને આ છેલ્લો મોડ છે અમારી દશાનો.
ફાઇનલી સુધરી જઈ.
આના પછી જો આવી રીતે છે આજે અમારે જમવાની વ્યવસ્થા, કારણ કે નાનકડું ઘર અને ઉપરથી વરસાદ અને વરસાદની સાથે ઘરમાં પાણી, તો તરત જો આવું કંઈક અમે સજાઈ દીધું છે પરિસ્થિતિને હેન્ડલ કરવા માટે અને જમવા બેસી ગયા છીએ, બરાબર? અને આ વસ્તુમાં આવી રીતે જમવામાં બાબુ મારો કંઈક કહેવા માંગે છે, બોલો.
માંગે છે
તો ઘર તો અમે આયા છીએ એક હોટલમાં, તેમાં ખાટલા ઢાળ્યા છે.
તો
હા, ખાટલાવાળી હોટલ અનુ
ગુજરાતી ધાબામાં આવ્યા છીએ અમે.
ત્યાંથી મજા કરવાની, મજા મજા લેવાની, બસ મોજ.
મજા.
ચલો જમી લઈએ. અને આજે છે આઠમ, જય જન્માષ્ટમી, હર હર મહાદેવ.
જો મિત્રો, દેશી શાહજી પપ્પા અહીંયા ખાવા બેસી ગયા છે. તો પપ્પા, કેવી મજા આવે છે ડાઇનિંગ ટેબલની સ્ટાઇલમાં?
કરમની ઘટના છે.
કરમની.
આ જો વેટર આવી જશે શાકાપા.
બસ. જો મિત્રો, આપણે કહેવાય ને ફર્સ્ટ ક્લાસ મજાની સાંજ પડી ગઈ, લાઈવ પણ ફર્સ્ટ ક્લાસ કરી નાખ્યું અને વાગી ગયા છે અગિયાર ને પંદર. તો હવે કહેવાય ને કાનવાડાનો જન્મનો બસ પિસ્તાલીસ મિનિટની જ વાર રહી ગઈ છે. તો અહીંયા જો હજુ ચાલુ છે મોબાઈલ જોવાનું અને કહેવાય ને આઠમનો ઉપવાસ છે એટલે બાર વાગ્યા સુધી કાનવાડાનો જન્મ ના થાય ત્યાં સુધી જાગરણ છે કરશે અને મોબાઈલ જોયા રાખશે મિત્રો. તો હવે આપણે તો કહેવાય ને આપણે આ બ્લોગમાં અહીંયા એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય. જય સોમનાથ, જય દ્વારકાધીશ.